पहाड़ आज पूरे दिन पहाड़ी पहाड़ आएगा, आपको वीडियो में मिलेगा ओनली फॉर पहाड़। हमको भी लग रहा है डर। હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત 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 છે. તો મિત્રો, આજે આપણી યાત્રાનો છે બારમો દિવસ અને તમે ખૂબસૂરત સવારની મોર્નિંગ, સવારનો નજારો તમે જોઈ શકો છો. પહાડમાં આવી ગયા છીએ. આજે રોકાણા હતા, એક પહાડ એરિયા પાર કરી અને એક વચ્ચે ગામ હતું, અહીંયા રોકાણા હતા. આજે જીવ હાથમાં આવી ગયો હતો કે અમે પહાડ પાર કરી શક્યું. એક ભાઈને પૂછ્યું હતું તો કે જે આમાં જંગલી જાનવર બહુ જ છે, જલ્દી જલ્દી તમે પહાડ પસાર કરી નાખજો. તો અમે પહાડ જલ્દી જલ્દી પસાર કરી નાખ્યો અને એક ગામમાં એક આશ્રમ હતો, ત્યાં રોકાણા હતા, પણ ત્યાં જલ્દી નીકળી ગયા હતા એટલે વીડિયો આપણે નહોતો બનાવ્યો. તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને અમે નીકળી ગયા છીએ. ખૂબસૂરત નજારો સવારનો તમે જોઈ શકો છો, કેવો એકદમ ચિલ્ડ નજારો છે. બસ આવા નજારા જોવા માટે ચેનલમાં ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો અને વિડીયોને બે પાંચ લોકોને આગળ સેન્ડ કરજો. આજે પહાડમાં સવાર જ પહાડમાં પડી ગઈ છે આજે તો. યાર યાર પહાડી વ્યૂ. તો હાલ મિત્રો અમે જઈ રહ્યા છીએ ફોરેસ્ટ ઇલાકામાં. અહીંથી ઘણો બધો એરિયા એવો છે કે વાઘ, ચિત્તા, ઘણા બધા પ્રાણી પક્ષીઓ રહે છે અને અમને પણ થોડી બીક લાગે છે. તમે પણ જોઈ શકો છો, welcome to forest area લગાવેલો છે અહીંયા. એટલે અમે હવે જઈ રહ્યા છીએ આ રસ્તા ઉપર. આગળ જોઈએ કે કેવો રસ્તો આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, ખતરનાક એરિયામાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. ટાઈગર એરિયા છે, વાઘ, જાનવર બધું, વાઘ, જાનવર બધું આ એરિયામાં આવી શકે છે. એટલે બહુ ખતરનાક એરિયા અને Cycle પણ નહીં હાલતી પહાડમાં. ઢાળ આવે કે ચઢા આવે, ઢાળ આવે ને તોય સાયકલના પેન્ડલ મારવા પડે. ખતરનાક. અને અમને પણ થોડી થોડી બીક લાગે છે, કારણ કે આવો ખતરનાક એરિયા જોઈને બીક તો લાગે ને યાર. કીધું આગળ નોટિસ પણ આવી છે કે વાઘ અને સાવધાન રહેજો, ખતરનાક ડેન્જર એરિયા છે. આ તમે જોઈ શકો છો, ઘા ગાડીઓ પણ માન માન ચડી શકે છે અહીંયા.
આવું તમને ક્યારેક જ જોવા મળશે. Is beautiful nice to in પહાડ એરિયા. તમે જોઈ શકો છો, મારો મિત્ર દિનેશ આગળ જઈ રહ્યો છે અને અમે બે મિત્રો અત્યારે આ રસ્તો પણ નથી સારો અને હાંકવાની પણ તકલીફ પડે છે. અને તમને શું કહું એરિયા વિશે, અમને પણ બીક લાગે છે, ગભરાટ થાય છે કે સાલું આવા એરિયામાં કંઈક થઈ તો નહીં જાય ને. પણ બસ તમારો મિત્ર. हमको भी लग रहा है डर। इनमें भी अंधारा हो गया है पहाड़ों पे। अब बारिश आ गई। જોઈ લો તમે, દાડામાં પણ વરસાદ આવી ગયો, તમ ધોકાર આપ નીકળી ગયા. ઓય ઓય ઓય. અમે પહાડી એરિયા ઘણો બધો પાર કરીને આવ્યા છીએ અને હાલ હજુ પંદર કિલોમીટર પહાડ બાકી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને સવારમાં કંઈ નાસ્તો પણ નહોતા કર્યા, આજે વહેલા નીકળી ગયા હતા સાડા પાંચે. એટલે હું અને મારો મિત્ર દિનેશ કરી રહ્યા છીએ નાસ્તો અને નાસ્તો કરી અને પછી હજુ વરસાદ એક બાજુ ચાલુ થઈ ગયો છે અને આગળ અમારે જવાનું છે. પંદર કિલોમીટર પહાડ છે, ખબર નહીં કે આજે પાર થશે કે નહીં, પણ જેટલું બને એટલું આજે પાર કરી નાખીશું, કારણ કે પમ દિવસ કાલે અમારે પછી યુપી બોર્ડરમાં અંદર એન્ટર થઈ જવાનું. આજે રાજસ્થાન બાય ચાન્સ કાલે પતી જશે. બસ આગળ જઈએ, ભગવાન શ્રી રામ પ્રભુની કૃપા હશે તો પહાડ પાર થઈ જશે. પણ કાઠું તો બહુ પડ્યો. મારા ખાડા દેવા આવવાનું વ્યૂ નહીં લેવા. पहाड़ी एरिया, इस पहाड़ पहाड़ पहाड़, आज पूरे दिन पहाड़ी पहाड़ आएगा, आपको वीडियो में मिलेगा ओनली फॉर पहाड़ डे। Monkey temple.
સમયની વાત કરીએ તો વાગી ગયા છે ત્રણ અને હું અને મારો મિત્ર રાજસ્થાનના બરકુલિયા ગામમાં છીએ અને થોડો નાસ્તો કરી રહ્યા છીએ. હું અને મારો મિત્ર દિનેશ કે ભૂખી લાગી ગઈ હતી, આજે સવારનો નાસ્તો કર્યો જ નથી. આજે ભૂસ્યા પેટે સતત Cycle ચલાવી છે અને એંશીથી એંશી કિલોમીટર જેવી ચલાવી પડી છે. બસ મિત્રો, નાસ્તો કરી અને નીકળીશું આગળ. તો આ છે મારો મિત્ર દિનેશ, નાસ્તો કરી રહ્યો છે અને નાસ્તો કરી અને અમે બે નીકળીશું આગળ.